નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય છે ગુજરાતી, તેનો પાઠ 5, પાઠનું નામ છે ખોટો જવાબ, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાં બંધ બેસતું હોય તેની સામે ખરું કરવાનું છે. તો વિસ્મય એટલે કે નવાઈ, જેની અંદર આ ત્રણેયમાં ખરું આવશે. બીજું છે આનાકાની એટલે કે હાના કરવી તે અથવા ઢચુપચું હોવાની દશા, તેમાં પણ આ બંને આવશે, પહેલા અને બીજા, એમાં ખરું કરવાનું છે. ત્રીજાની અંદર અવમૂલ્યન એટલે કે ઓછું મૂલ્ય આંકવું, તો તેમાં પણ પહેલા બીજામાં ખરું કરવાનું છે. પ્રશ્ન 2, એકમના આધારે એક શબ્દમાં જવાબ લખવાનો છે. પહેલું છે કયા વિષયની પરીક્ષા હતી? તો ગણિત. છોકરાઓ દાખલો કેટલી વખત ગણી જોયો? 2 વખત. દાખલાનો સાચો જવાબ શું હતો? 20. 25 જવાબ સાંભળી છોકરાને શું થયું? તો આ જ સાચો જવાબ હશે એવું તેને થયું. છોકરામાં કયો ગુણ ન હતો? આત્મવિશ્વાસનો. છઠ્ઠું છે ખોટો જવાબ લખી આવ્યા પછી છોકરાને શું થયું? તો પસ્તાવો થયો. પ્રશ્ન 3, આપેલ શબ્દ સમૂહને લગતા વાક્યો એકમમાંથી શોધીને લખવાના છે. તો પોતાના પર વિશ્વાસ ન હોવો. ઉદાહરણ તરીકે બાજુમાં બેઠેલો છોકરો અમસ્તો બીજું કહે એટલે તરત પોતાનું ચેકી નાખે અને બીજું લખે. તે જ રીતે આપણે બીજું જોઈએ એકમમાંથી, તો ભાઈબંધના કહેવાથી સાચો જવાબ છેકીને પાછળથી લખેલો ખોટો જવાબ. છોકરો દાખલો ગણે, ફરી ગણે, ખાતરી કરે પણ ખોટો લખે. મહેનત કર્યા પછી મારો જે જવાબ આવે એ ભૂસી નાખું ને કોકના સહેજ નિર્દેશથી એટલે કે તે જે કહે તે મળેલો જવાબ મૂકી દઉં, જેને આત્મવિશ્વાસ નથી એવું કહી શકાય. પોતાના પર વિશ્વાસ ન હોવો. ઉદાહરણ તરીકે બીજાના જવાબ કરતાં મારો જવાબ સાચો, તો મારું કામ છે, મારી ગણતરી છે, મારો વિશ્વાસ છે. જવાબ ખોટો હશે તોય મારો જ હશે અને હું જે જવાબ મારા જ જવાબ તરીકે રજૂ કરીશ. ભૂલ હશે તો સુધારી લઈશ અને શીખી લઈશ, પણ મારો જવાબ તે મારો જવાબ. પ્રશ્ન 4. તમે આત્મવિશ્વાસથી કરી શકતા હો તેવા કોઈપણ 5 કામ લખો. ઉદાહરણ તરીકે, હું 8-10 ફૂટ જેટલો લાંબો કૂદકો લગાવી શકું. તેવા બીજા ઉદાહરણ જોઈએ તો હું ગિરનાર પર્વત પર આરોહણ કરી શકું. હું 500 મીટર દોડમાં પ્રથમ ક્રમાંક લાવી શકું. હું ઊંચી કૂદમાં 1.5 મીટરનો કૂદકો લગાવી શકું. હું 25 કિલોમીટર સુધી સાયકલ ચલાવી શકું. હું 5 કિલોમીટર જેટલું દોડી શકું છું. પ્રશ્ન 5. આપેલા ફકરામાં મૂળ ફકરા કરતાં બીજા શબ્દો ઉમેરાયેલા છે. આ શબ્દો ચેકી ફકરો સારા અક્ષરે ફરીથી લખો. એટલે કે ફકરામાં મૂળ કરતાં બીજા શબ્દો છે ઉમેરેલા છે, વધારાના છે, એ કાઢી નાખવાના છે અને બાકીનો ફકરો લખવાનો છે. ઉદાહરણ તરીકે, આત્મવિશ્વાસનો ઘણો અભાવ હતો, પોતાને જ વિશ્વાસ ન હતો. આ જ્યારે છે તે બધા વધારાના શબ્દો છે. આ બધા લીટી કરેલા શબ્દો છે તે તમારે કાઢી નાખવા છે અને ત્યારબાદ અહીંયા ફરીથી આ રીતે ફકરો લખવાનો છે. ટૂંકમાં યાદ એટલું રાખવાનું છે કે આ લીટી કરેલા છે તે શબ્દો કાઢી બાકીનું છે એ બધું તમારે અહીંયા લખવાનું છે. પ્રશ્ન 6. ઉદાહરણ મુજબના બીજા વાક્યો બનાવો અને લખો. ઉદાહરણ આપેલું છે, દાખલાના અંતે હું બીજાનો જવાબ ચઢાવું એ કેમ શોભે? તેવા બીજા ઉદાહરણ, ચોરી કરીને પાસ થાવું એ કેમ શોભે? બીજું, ખોટું બોલીને ફાયદો લઉં એ કેમ શોભે? ત્રીજું છે, કામ પૂરું ન કરવું અને ફાયદો લઉં એ કેમ શોભે? હવે બીજું ઉદાહરણ છે, લખાણ મારું અને સહી બીજાની, એ રીતે જીવન ચાલે? તેવા ઉદાહરણ જોઈએ. પ્રયત્ન મારા અને ફળ બીજાના એ કેવી રીતે જીવન ચાલે? સંકલ્પ મારા અને સિદ્ધિ બીજાની એ કેવી રીતે જીવન ચાલે? આશા મારી અને નિરાશા બીજાની એ કેવી રીતે જીવન ચાલે? પ્રશ્ન 7 છે, આપેલી પરિસ્થિતિમાં તમે શું કરો? 2-3 વાક્યમાં લખવાનું છે. પહેલી પરિસ્થિતિ છે, પરીક્ષામાં તમે લખેલા જવાબ બાબતે અસમંજસ હોય, એટલે કે આ લખવું કે આ લખવું એ નક્કી ના કરી શકતા હોય તેને અસમંજસ કહેવાય. તો જો પરીક્ષામાં લખેલા જવાબ બાબતે અસમંજસ હોય તો સૌપ્રથમ શાંતિ જાળવીશ, પછી જે મુદ્દાઓ પર શંકા હોય તેનું ફરીથી મનોમંથન કરીશ અને જો સમય હોય તો સંબંધિત પ્રશ્ન અને જવાબો ફરી ચકાસીશ. બીજી પરિસ્થિતિ છે, તમારાથી કોઈ ભૂલ થઈ જાય ત્યારે સૌપ્રથમ હું મારી ભૂલ સ્વીકારીશ, ત્યારબાદ તે ભૂલનું કારણ શોધીશ કે શા માટે આ ભૂલ થઈ છે, જેથી ભવિષ્યમાં તે ફરીથી ન થાય. જો શક્ય હોય તો તે ભૂલ સુધારવાનો પ્રયત્ન કરીશ. જો કોઈને નુકસાન થયું હોય તો માફી માગીશ.
ત્રીજી પરિસ્થિતિ છે, તમે રમતગમતમાં ભાગ લીધો છે પણ તમે પૂરતી તૈયારી કરી શક્યા નથી ત્યારે તો નિરાશ થયા વગર પોતાની ક્ષમતા અનુસાર શ્રેષ્ઠ પ્રદર્શન કરવાનો પ્રયાસ કરવાનો છે. ભવિષ્યમાં વધુ સારી તૈયારી કરવા માટે આ અનુભવમાંથી શીખવું જોઈએ અને ભૂલોને સુધારી આગળ વધવું જોઈએ. પ્રશ્ન 8 માગ્યા મુજબ જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, તમે આત્મવિશ્વાસપૂર્વક કરેલ કોઈ કામ વિશે જણાવો. તો એકવાર શાળામાં વાર્ષિક વિજ્ઞાન પ્રદર્શન હતું, એટલે કે ગણિત વિજ્ઞાન મેળો હતો. તેમાં મેં એક અઘરો પ્રોજેક્ટ પસંદ કર્યો હતો, જેના પર કામ કરતી વખતે મને ઘણી બધી મુશ્કેલીઓ પડી હતી, પણ મેં આત્મવિશ્વાસ રાખ્યો અને દિવસ રાત મહેનત કરીને એ પ્રોજેક્ટને સફળ બનાવ્યો હતો. બીજું છે, આત્મવિશ્વાસને અભાવે તમે કોઈ કામ ન કરી શક્યા હોય તે વિશે લખો. તો એકવાર શાળામાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું હતું. મેં વિષયની સારી એવી તૈયારી કરી હતી, પરંતુ સ્ટેજ પર જઈને બોલવાનો મને ડર લાગતો હતો. મારામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. પરિણામે તૈયારી હોવા છતાં હું સારી રીતે રજૂઆત કરી શક્યો નહીં. એટલે કે આત્મવિશ્વાસનો અભાવ એટલે કે તમે તેની પૂરેપૂરી તૈયારી કરી હોય, ઘરે અથવા મનમાં સારી રીતે તમે બોલતા હોય, પણ બોલી પણ શકતા હોય, પરંતુ સ્ટેજ ઉપર જાઓ એટલે ઘણી બધી પબ્લિક બેઠી હોય એટલે તમને ડર લાગે અને તમારા આત્મવિશ્વાસનો અભાવ હોય એના કારણે તમે બોલી શકો નહીં, તેને આત્મવિશ્વાસનો અભાવ કહેવાય. પ્રશ્ન 9, આપેલ ફકરામાં વ્યાકરણ અને વાક્યની દ્રષ્ટિએ કેટલીક ભૂલો રહી ગઈ છે તે શોધો અને નીચે આપેલ જગ્યામાં સાચું લખો. તો અહીંયા મેઘધનુષ કેવું રઢિયામણું દેખાય છે, અહીંયા છે, આ બંને વચ્ચે જગ્યા રાખવાની હતી, એટલે કે અહીંયા જગ્યા રાખવાની હતી, જગ્યા રહી નથી, માટે અહીંયા સુધારી અને આપણે જગ્યા રાખેલી છે. જ્યારે આકાશના એક છેડાથી બીજા છેડા સુધી, અહીંયા પણ જગ્યા રાખવાની હતી. મેઘધનુષ તાણીને નાના પ્રકારના રંગ જકડાવી રહે છે, અહીંયા વિવિધ કરવાનું છે, નાના પ્રકાર નહીં, વિવિધ પ્રકારના રંગ. તો આ રીતે તમારે ભૂલો છે તે સુધારવાની છે અને ફકરો છે એ નીચે ફરીથી સારા અક્ષરે લખવાનો છે. પ્રશ્ન 10, પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન, છોકરાએ ફરીથી દાખલો કેમ ગણી જોયો? તો છોકરાએ પોતાના દાખલાના પ્રથમ જવાબની ખાતરી કરવા માટે ફરીથી દાખલો ગણી જોયો હશે. બીજો પ્રશ્ન છે, છોકરાને ક્યારે વિસ્મય થયું કેમ? તો જ્યારે પોતાના દાખલાનો જવાબ 20 આવ્યો, પરંતુ બાજુમાં બેઠેલા મિત્રનો જવાબ તેનો જવાબ 25 આવ્યો ત્યારે છોકરાને જરા વિસ્મય થયું.
ત્રીજો પ્રશ્ન, બીજાને પૂછવા બાબતે લેખક શી ટકોર કરે છે? તો બીજાને પૂછવા બાબતે લેખક કહે છે કે બીજાને પૂછીને જ જવાબ લખવો હોય તો તે જાતે ગણી ગણી જવાબ મેળવી ચેકીને પછી બીજાએ કીધેલો જવાબ લખવો નહીં, પણ પહેલાં જ બીજાને પૂછીને લખી નાખવો જોઈએ. ચોથું, આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કયા સૂચનો કરે છે? આત્મવિશ્વાસથી કામ કરવા લેખક કહે છે કે જવાબ સાચો હોય કે ખોટો એનાથી મતલબ નથી, પણ જવાબ તમારો પોતાનો જ હોવો જોઈએ, કોઈને પૂછીને લખેલો ન હોવો જોઈએ, પછી ભલે જવાબ સાચો હોય કે ખોટો હોય. પાંચમો પ્રશ્ન, લેખક છેલ્લે શું શું પાકું કરવા કહે છે, કેમ? તો લેખક છેલ્લે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા નથી અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી એ પાકા કરવાનું કહે છે. તો બાળમિત્રો, આશા રાખું કે આ વીડિયો છે તેનું સોલ્યુશન છે સ્વઅધ્યયન પોથીનું સારી રીતે તમને સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. વીડિયો સારો લાગે તો લાઇક કરો, અન્ય મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.